જય શ્રી krishna મિત્રો, આજે આપણે સતી માતા આઈ જાસલની વાત કરવાના છીએ. રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ મેઘાણીની કલમે લખાયેલ સતી માતા આઈ જાસલ. આ તેજણ તરસે તરસે તલવલાંશ થાળમાં બે કળહા પાણી નાખીશ બેન. આ તેજણ ઘોડી તરસે ટળવળે છે, થાળામાં બે કળશા પાણી નાખીશ બેન. તેજણની તરસ છીપી ત્યાં લગી પનહારીએ સિંચી સિંચીને થાળામાં પાણી ઠલવ્યું. તરસ છીપાતા ઘોડીએ જોર જોરથી હણહણાટી નાખી, કેમ જાણે એના ધણીને શાન કરતી હોય કે હવે હું તૈયાર છું. તેજણનો અસવાર એક કૂછડીનો મેર લાધવો હતો. મેર લાધવો બારાડીમાં પોતાની સગાને મળવા ગયો હતો અને તે આજે કૂંચડી ભણી પાછો વળ્યો હતો. લાધો બારાડીમાં પોતાના સગાને મળવા ગયો અને રસ્તામાં કાંટવાળા પાસે થઈને પસાર થતો હતો. તેથી તે કાંટવાળાના પાદર સુધી આવ્યો અને તરસી ઘોડીને પીવડાવવા આવ્યો. એ ઘોડીને ડેર વાવ તરફ લાવતા તે વાવની નજીક આવ્યો હતો. તે સમયે એક પાણી ભરવા આવેલી પનિહારી તે ચારણિયાણી જાસલ હતી અને તેને અસવાર સાથે ઉપર પ્રમાણે વાતચીત થઈ. પાણી પાનારનું કરજ ફીટાડવા હારું લાધાએ 5 કોરીઓ, એટલે કે તે વખતનું ચલણી નાણું, પનિહારીના પગ તરફ થોડે દૂર ફેંકી અને બોલ્યો, લે બેન, તારા વીર લાધવાનો કમખો, જો ના પાડને તો તને આ ભાઈના હમ છે. પનિહારી બોલી, લાધાભાઈ, એની કાંઈ જરૂર નથી, મારા ઘરે પ્રભુનો પ્રતાપ છે, તમે હમ દીધા એટલે હું લાચાર. હું કમખો લઈશ પણ એક વાતે, ખરા બપોર થયા છે એટલે શિરામણ કીધા વિના બેનના ઘરેથી ભૂખ્યું ના જવાય. લાધાએ ઘણી આનાકાની કરી, પણ ખરી ભાવના અને આગ્રહ પાસે છટકનાર છે કોઈ? ધીમે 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 એણે પોતાની ઘોડી જાસલની પાછળ પાછળ હાંકી અને બેનના ખોરડા સુધી આવ્યો અને એની ઓસરીની થાંભલીએ ઘોડીને બાંધી અને જાસલે ઓસરીમાં નાખી આપેલા ચાક ખળા ઉપર તે બેઠો. જાસલની ઉંમર આશરે 20 વર્ષની હતી. એના અંગે અંગમાંથી રૂપ નીતરતું હતું. જાસલના પતિનું નામ હતું ચારણ ધાનો ભેડું. જાસલ એ ધાના ભેડાની નવી પરણેલી પત્ની હતી. પોતાની જૂની સ્ત્રી પુનશ્રીને 45 વર્ષ લગીન કોઈ છોકરું થયું નહીં, એટલે ધાના ભેડાએ પુત્રની લાલસામાં આ બે બે વર્ષથી આ નવું નવું લગ્ન કર્યું હતું અને આ બંને શોકીઓ વચ્ચે બરાબર ચાલતું ન હતું, મનમોટાવને થયા કરતું હતું. એટલે થોડે થોડે દૂર નોખા નોખા ઘરમાં રાખ્યું હતું બેયને. ધાનો મોટા ભાગે ઘરનો અતિથિ જ હતો પુનશ્રીના ઘરમાં, એટલે પુનશ્રીને ઈર્ષા થતી હતી જાસલથી. નસીબ જોગે આજ ધાનો ઘરે ન હતો, કોઈ કામકાજ અંગે તે બહાર ગામ ગયો હતો. જાસલે લીલાછમ રંગના જાડા બાજરાના બે રોટલા, તાહાડી ભરી દૂધ, આગળ ગોળનું એક મોટું દડબું અને ડુંગળીનું શાક જે પહેલેથી તૈયાર હતું ને તે પૂરા ભાવથી પરોણાને પીરસ્યો. લાંધવો પણ પાગડું હાંગામાંથી ઉપર મૂકી હાથ પગ ધોઈ ને ઓરડામાં જમવા બેઠો. બસ પુનસરીને તો આટલું જ જોતું હતું, એની નિંદાનું કારણ મળી ગયું. એલી અય, જો જો, એ લોઠો કોણ છે? એ કોને તાણ કરી કરીને પીરસે છે? એવી એવી ચર્ચા એણે પડોશીમાં ચાલુ કરી દીધી. ચેપકા જેવામાં ચતુર ચારણિયાણીઓના ટોળે ટોળા એકઠા થયા. બિચારી નિર્દોષ જાસલની મનમાં આવે એવી નિંદા કરવા લાગ્યા. જમી રહ્યા પછી લાધવે ઘરે બેનના ઘરે બે ઘડી તડકો ગાળ્યો અને બહેનનું મફતનું ન ખવાય એવી માન્યતાથી વિદાય થતી વખતે એણે જાસલના હાથમાં 25 કોરી મૂકી. પણ તે પાછી આપતા જાસલ બોલે છે, ભાઈ, જગતમાં મૈયરમાં મારે કોઈ નથી, આજથી તું મારો ધર્મનો ભાઈ. જો ભાવ સાચો હોય ને ભાઈ, તો વસમી વેળાએ આવીને ઊભો રહે છે. પ્રભુ તને ખેમ રાખે. આટલું બોલી સજળ નયને તેણે લાધવાના દુખણા લીધા. દુખણા લેતા ચોળાફળી જેવી તેની કોમળ આંગળીઓમાંથી ફૂટેલા અનેક ટચાકિયા વિદાય લેતા ભાઈએ લાધાએ સાંભળ્યા. બહેનને પગે લાગી લાધવો સવાર થયો. રવાના થતાં થતાં તેણે ટપકતા નેત્રે બહેન જાસલને હાથ ધર્યા. એ વખતે આઘે ઊભેલા સ્ત્રીઓના એક ટોળામાંથી ખડખડાટ હસવાનો અવાજ આવ્યો. પર નિંદા જેવું મીઠું જગતમાં છે શું બીજું? પુંસરીએ પ્રસરાવેલી જાસલની નિંદા આખા ગામમાં ફેલાઈ ગઈ. બે દહાડે ધાનો ઘરે આવ્યો. એને જોઈને એક સ્ત્રી હાસ્ય કર્યું, નાગણી જેવી વેરણ. સચી પુંસરીએ તે બધી વાત ચોખ્ખે ચોખ્ખી ધાના ભેડાને કહી સંભળાવી. ચારણનો મિજાજ એક તો આમ હાથથી ગયો, એ તેના બળતા અંતઃકરણમાં ઘીના ઘડા ઠલવાયા. ધાનો ભેડો એક તો બહાર ગામથી થાક્યો પાક્યો આવ્યો હતો, વગડાનો વાતો હજી માથામાં ભરાયેલો જ હતો, એમાં અધૂરામાં પૂરું. આ દારૂણ વાત સાંભળીને એટલે બાકી શું રે પછી? ધુઆ પુઆ થયેલો ચારણ પોતાના હાથમાં ચાપખો લઈ ને ફાટી આંખે જાસલના મકાન તરફ હાલ્યો. બે દાડાથી ન જોયેલા દેવ જેવા પતિને સાકાર કરવા જાસલ સામે ચાલતી અને હસ્તે મુખે ઓસરીની ધાર પાસે આવીને ઊભી રહી.
અને પણ ત્યાં તો કાંઈ પણ પૂછ્યા ઘાંચ્યા વિના વિકરાળ મુખ મુદ્રાવાળા ભેડાએ તેના ઉપર ચાબખાના પ્રહાર કર્યા. શરીરે સાપ વીંટાતો હોય એમ રૂડાક અવાજ કરતો ચાબખો બે ત્રણ આંટા જાસલના કુમળા શરીર ઉપર વીંટળાઈ ગયો અને એ જ પ્રમાણે બીજા અને ત્રીજા ફટકાનું પણ થયું. જાસલની કનક વાણી કાયામાંથી લોહીની શેળો વસૂટી. આ દ્રશ્ય જોવા ચારેય ગામ મેદની માતી નહોતી અને તેમાં પણ આજે પૂર્ણ શરીરના હરખનો તો પાર નહોતો. એના મુખમાંથી તો રાંડ વાલામુઈ, મેયરને ઘરમાં ઘાલીને અમારું નાક વઢાવ્યું એવા મેણાનો વરસાદ વરસી રહ્યો હતો. પહેલાં તો પવિત્ર જાસલ પતિના અચાનક કોપનું કારણ સમજી ના શકી, પણ શોકના વચનોએ તેને બધી વાત દીવા જેવી ચોખ્ખી સમજાઈ ગઈ. એ આવેગમાં બોલી, હે મા જગદંબા, હે માવડી, જો હું પવિત્ર હોય ને તો મારા શરીર ઉપર તારા સાચના છાંટા નાખ અને મારું સતીપણું સાચવમાં. આય વધારે કેમ કહું? આવા ઉચ્ચાર કરીને તેણે લોચનો બંધ કર્યા. થોડીવાર લગી તો એનું અંગ સ્થિર જણાયું, પણ ધીમે ધીમે તેની મુખ કાંતિમાં સમગ્ર અંગમાં કંપનો અને દિવ્ય કાંતિનો સંચાર થયો અને એની રૂપેરી ટોપીઓથી શોભતા કાનમાંથી કંકુનો વરસાદ થયો. આ અદ્ભુત પ્રભાવ જોતાં જ તમાશો જોવા આવી હતી જે માનવ મેદની એ વિખૂટી પડી ગઈ અને આય ખમૈયા કરો, અમે તો તમારા છોરું છીએ, અમારી ભૂલ થઈ. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. વડા અને વકાર ના શોભે માવડી, તારે જે જોઈએ માંગી લે જગદંબા, પણ અમારે ઉપર અમીના છાંટા નાખજે. આવા વચનો બોલીને માનવ મેદની આઈના પગે પડી. આય જાસલને વિનવવા લાગ્યા. આય જાસલ બોલ્યા, તમારામાંથી કોઈ અસવાર ઝટ કૂછડિયા જાવ અને મારા ભાઈ લાધાને કહો કે સત ચડ્યું શરીર અધ ઘડીએ ઊભાય નહીં, માડી માયલા વીર વહેલો આવ લાધવા. હે વીરા લાધવા, મારી શરીરમાં સત ચડ્યું છે એટલે સંસારમાં અર્ધ ઘડીએ ઊભું રહેવાય એમ નથી. આ જાસલ તારી વાટ જોવે છે. હે માના જણિયા વીર, તું વહેલો આવ. સળગી સમંદર માય એકલ ઓતાણી નહીં, કુછડિયા કુણ ભાળ વેલો આવજે લાધવા. ભાઈ, આ તો સમુદ્રના જળમાંથી જ્વાળાઓ સળગી છે એટલે મારા સગા ધણીના અંતરમાં જ શંકા ઉગી છે. મુજ એકલીથી આ લાય ઓલવાતી નથી. હે કુણભાણ કુછવ્યા, તું વેલો આવજે. અગરને અબિલ નત્યુ બે જુજવ્યું, કુછડિયા કુળવીર લેતો આવજે વીર લાધવા. સસવાદીલું સગા ભોજનમાં લઈ મેળવીએ તે, સોરંભી સગા લેતા આવો લાધવા. તું આવને ત્યારે ખાલી ના આવતો, હું સતી થાવ છું તો તેના લાયકનો સામાન પણ લેતો આવજે.
મારે બધું જ જોશે. આપણે જુદી જુદી જાતના હોવા છતાં પણ સાથે જ વપરાતા અગર અને અબીલ જોશે. ભોજનમાં ભેળવાતું સ્વાદ અને સોડમવાળું ઘી પણ જોઈશે. એ તમામ તું લેતો આવજે. આજ્ઞા સાંભળતા જ ગામઠ ઘોડીએ ચડીને પૂંછડી તરફ ચાલ્યો. લાધા મેરને મળ્યો અને બહેનનો સંદેશો કહ્યો. પોતાના માટે બહેનને માથે આવી પડેલી અણધારી આફતથી લાધવાના કોમળ કાળજામાં ભારે આઘાત પડ્યો. પણ શું કરું હું? બહેને મંગાવેલી સામગ્રી મળી આવી તેટલા અને અગર ચંદનના કાષ્ઠો, અબીલ ગુલાલના પડા, કંકુ, નાડાછડી, ચૂંદડી, મોડિયો, શ્રીફળ અને ઘીના ભરેલા બે ડબ્બા નાખીને તેણે બે સાંઢણીઓને કાંટવાળા ભણી વિદાય કરી અને પોતે પણ હાચો કંખો લઈને પોતાની ઘરવાળી રૂપી સાથે ચડીને પોતાની બહેનના છેલ્લા દર્શને જવા માટે નીકળી પડ્યો. લાધવો કાંટવાળે પહોંચે છે, પણ આજે ગામનો રંગ બદલાઈ ગયો હતો. બે દહાડા પહેલાં જોયેલું નીરવ કાંટવાળું આજે એવું નહોતું. આજે એમાં અનેક શરણાઈનો ચહચહાટ હતો અને ત્રંબાણું ઢોલ ધ્રબકી ધ્રબકી દિગંતોને ડોલાવી રહ્યા હતા. મધ ઝરતે મીઠે ગળે સ્ત્રીઓ મંગળ ગીતો ગાતી હતી. સૌના મોખરે લાંબા અને છૂટા કેશવાળી, વિશાળ લલાટમાં કેસરની પિયળવાળી અને ભવ્ય મુખમુદ્રાવાળી આઈ જાસલ હાથમાં શ્રીફળ લઈને મંદ મંદ પગે ચાલતા હતા. આજે એની ઠેકડી કરવાની તો શું, તેની તેજભરી કાંતિ સામે જોવાની કોઈની હિંમત નહોતી કે તાકાત નહોતી. જાણે આરાસુરી જગદંબા સ્વયં પ્રગટ થઈ હોય એવી મુખમુદ્રા ઝળહળી રહી હતી. ગામને પાદરે સતી માટે ચેહ ખડકાણી છે, ત્યાં જવા તે નીકળ્યા છે. આગળ તંબુરાના ઝણઝણાટ ને મંજીરાના ઠણઠણાટ અને ભક્ત મંડળના ભજનની ધૂન ચાલી રહી છે. આંધળા, પાંગળા અને વાંઝિયા અને એવા અનેક દીન દુખિયા સતી માતાને રસ્તામાં આવીને પગે લાગે છે અને આશીર્વાદ મેળવતા જાય છે. સતી માતા પોતાના માટે ગામ બહાર ખડકાયેલ ચિતાએ પહોંચવા માટે ચાલે છે. આ જાસલ ચિતા પાસે પહોંચ્યા ન હતા ત્યાં તો લાધો એની પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યો. તેની આંખમાં આજે શ્રાવણ ભાદરવો વરસી રહ્યા હતા. સતી માતાને પગે લાગતા બોલ્યો, આય જાસલ, મને માફ કરજે. મારા ગોજારા પગલાએ તારી આ દશા કરી છે. એને આશીર્વાદ અને સાંત્વના આપતા જાસલ બોલ્યા, ભાઈ, એવું ઓછું ના બોલ. તારા પાવન પગલાએ તો હું જગતમાં પાવન થઈને, અરે આય થઈને પૂંજાણી વળે મારા બંને લોક સુધર્યા. હવે હું માંગુ ને ત્યારે છેલ્લો કરિયાવર કરજે. એમ ચારણ બોલ્યા. આય જાસલ શેર માટીની ખોટ માટે મારા ભાઈએ ધાનાઈ તને આણીતી, પણ તમે તો સીધાવો છો, હવે મારા ભાઈની શી ગતિ? આ વાણી સાંભળી આઈ જાસલ થંભ્યા અને બોલ્યા, પુનશ્રી ક્યાં છે? એને મારી પાસે લાવો. હવે શરમની મારી પુનશ્રી એ તો લોકમેદનીમાં છુપાઈ ગઈ હતી, પણ પોતાનું કાળું મોં એ સતી માતાને કેવી રીતે બતાવે? છતાં વકરાયેલી વાઘની પેઠે છલાંગ મારતો ઘેડો સ્ત્રીના ટોળામાં ગયો અને લાતો મારતો મારતો એને જાસલ પાસે લાવ્યો. ગંભીર સ્વરે આઈ જાસલ બોલ્યા, ચારણ, પુનશ્રીને પુણસોમાં એ બિચારીનો શું વાંક? વાંક મારા નસીબનો. બેન પુનશ્રી, મારું વરદાન છે કે આજથી 9 મહિને તારા ઘરે પારણું બંધાશે અને ધણીનો વંશ રહેશે. પણ હે ભોળા ભરથાર ભેડા, ખબરદાર જો વંશ હલાવવો હોય ને તો આજથી ડેર વાવનું પાણી અગરા જ કરજે, એ મારું વચન છે. વળી પાછા ઢોલ જોરથી ધડકવા લાગ્યા. કાયરને પણ શુરવીર કરે એવા શરણાઈઓના નાદ નીકળવા લાગ્યા અને જય અંબેના આકાશભેદી સ્વરો નીકળતા ચારણપુત્રી આઈ જાસલ ચિત્તા ઉપર ચડ્યા. તેની ચરણોની દશે આંગળીઓમાંથી એક સાથે અગ્નિની જ્વાળાઓ નીકળી અને તેણે ચિતાને ભડભડાટ પ્રજ્વલિત કરી. થોડી વારમાં સર્વભક્ષી અગ્નિદેવના રંગબેરંગી જ્વાળાઓ ભડક ભડક અવાજ કરતા ચિત્તા ઉપર ખેલવા લાગ્યા. એવામાં ચિત્તા ઉપરની ઝૂંપીમાંથી સ્વર આવ્યો, વીરા લાધવા, તું મારો 7 જન્મારાનો ભાઈ છે. બિયા વગર તું ચિત્તા ઉપર આવ અને બેનને છેલ્લી વારનો કંખો આપીને પાછો સીધાવ. ખરો મર્દ પવિત્ર મેર લાધવો છલાંગ મારીને ચિત્તા ઉપર ચડ્યો, પણ અગ્નિની જ્વાળા તો તેને ટાઢી બોળ લાગી. બહેનના પવિત્ર શરીર ઉપર એણે ઘીનો હોમ કર્યો અને આંસુભરા નયને હાથ જોડી એ ઊભો રહ્યો. સતી માતા જાસલ બોલ્યા, ભાઈ, તને હું શું આપું? તારી પાસે તો માયા છે, મિલકત છે, તારી પાસે તો છૈયા અને છોકરું એ છે, તારી પાસે તો લાજ અને આબરૂ છે, પણ મારા વીર લાધવા, હું તને એક વચન આપું છું કે જે તારા કુળમાં જન્મ લેશે ને એ ક્યારેય સત નહીં ચૂકે, એ ક્યારેય સતનો માર્ગ નહીં ચૂકે. આમ સતી માતા આટલું કહીને પોતાની એ ચિત્તામાં સમાઈ ગયા. આ એક વીર લાધવો અને એક સતી જાસલની વાત, જે ભાઈ બહેનના અતૂટ પ્રેમને દર્શાવે છે. કોઈ નાત જાતના સંબંધ પણ નથી, નથી એક માના પેટે અવતરેલા બંને ભાઈ બહેનો, છતાંય એકબીજા માટે પ્રાણ દે એટલું સમર્પણ.
આવી આવી કેટલી lokvartaઓ છે જેમાંથી આપણને ઘણું ઘણું શીખવા મળે છે. આપણે આગળ એક વાર્તા જોઈ હતી, એમાં પણ એવું જ હતું કંઈક. આય રાણી આવ્યા એના પપ્પાના ઘરે અને એનો સગો માં જણેલો ભાઈ એને જોઈને મોઢું સંતાડી જાય છે. પણ આવા આવા કિસ્સાઓ જોઈએ ને તો ભાઈ બહેનના પ્રેમ ઉપર ખરેખર આમ આપણને પણ લખવાનું મન થઈ જાય. આ સતી આઈ જાસલ અને વીર લાધવાની વાત તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ આપણે આગળના વિડીયોમાં વળી પાછી એક નવી વાત સાથે. જય શ્રી krishna.